નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એક ગામે ચોવીસ હજાર રૂપિયાની કિંમતની બે બોરવેલ મોટરો ચોરાઈ જતા ફરિયાદ નોંધાઈ છે. તેમજ રસ્તા વચ્ચે ઊભેલી ટ્રકમાં મોટરસાયકલ ચાલક અથડાઈ જતા એક યુવાનનું મોત થવા અંગેનો ગુનો આમલેથા પોલીસ મથકે નોંધ્યો છે. વધુમાં નાંદોદ તાલુકાના તરોપા ગામ પાસે મોટરસાયકલ અને ઇકો કાર વચ્ચે અકસ્માત થતાં એક બત્રીસ વર્ષીય યુવાને પોતાનું જીવ ગુમાવ્યું છે અને Rajpiplaની સેન્ટ્રલ જેલમાં ઝડતી દરમિયાન સંતાડેલા બે મોબાઈલ મળી આવતા ચકચાર મચી ગઈ છે. આ તમામ મુદ્દાઓ ઉપર વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ ચોરીની ઘટનાની વાત કરીએ તો ગરુડેશ્વર પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ રહેવાસી માણકુવાની ફરિયાદ મુજબ પંચાયત હસ્તકના બોરવેલ પૈકી માણકુવા ગામે હોળી ફળિયા ખાતે આવેલ ઘરની પાછળના ભાગે તેમજ પ્રાથમિક શાળાની બોરવેલ અને વાયર મળી કુલ રૂપિયા ચોવીસ હજારનો મુદ્દામાલ ચોરાઈ જવાની ઘટના બાબતે અજાણ્યા ચોરીસમ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ ચોરીની તપાસ ગરુડેશ્વર પોલીસ મથકના in charge police inspector S K Gamit કરી રહ્યા છે. વધુ સમાચારમાં વાત કરીએ તો નવ તારીખની સાંજે બનેલા બનાવમાં Rajpiplaથી ડેડિયાપાડા તરફ જવાના હાઈવે ઉપર રસ્તા વચ્ચે ઊભેલી ટ્રકમાં એક મોટરસાયકલ ચાલક તેજસ વસાવા અથડાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. પોલીસે આ ટ્રક ચાલક સામે બેદરકારી રાખી પોતાની ટ્રક ઉપર અંધારામાં ચમકે એવા રિફ્લેક્ટર નહીં રાખી અન્ય વાહન ચાલકોને અડચણરૂપ બને એવી રીતે પોતાની ટ્રક રસ્તા વચ્ચે ઊભી રાખવા બદલ આમલેથા પોલીસે ગુનો નોંધ્યો છે. વધુ સમાચારમાં વાત કરીએ તો નાંદોદ તાલુકાના તરોપા ગામ પાસે ઇકો કાર અને એક્ટિવા વચ્ચે એક્સિડન્ટ થતાં એક્ટિવા ચાલક તુલસીદાસ દિલીપભાઈ વસાવા રહેવાસી નિશાળ ફળિયું વાગેથાનું ઘટના સ્થળે જ મોત થઈ જતા મામલે મરણ જનારના પિતા દ્વારા એક્સિડન્ટ કરી ઇકો ગાડી સ્થળ ઉપર મૂકી નાસી ગયેલા Eeco car number G J બાવીસ યુ આડત્રીસ અઠ્ઠાવનના ચાલક સામે આમલેથા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી.
વધુ સમાચારમાં વાત કરીએ તો Rajpiplaની જિલ્લા જેલમાંથી મોબાઈલ ફોન મળી આવતા ચકચાર મચી ગઈ છે. Rajpiplaની જીતનગર ખાતે આવેલી જિલ્લા જેલમાં પોલીસ મહાનિર્દેશકની સૂચના મુજબ કરવામાં આવેલી ઝડતી દરમિયાન જેલના યાર્ડ નંબર એક અને ચારની બેરેક બહાર લોબીમાં ઇલેક્ટ્રિક બોર્ડની અંદર સેમસંગ અને નોકિયા કંપનીના સંતાડી રાખેલા બે મોબાઈલ ફોન મળી આવતા જેલર દેવસીભાઈ રમણલાલ કરંગિયા દ્વારા Rajpipla પોલીસ મથકમાં અજાણ્યા આરોપી એટલે કે જેલના કોઈ કેદી અથવા જેલના કોઈ કર્મચારી દ્વારા આ ગુનો કરવામાં આવ્યો છે, ત્યારે બીએનએસની કલમ અને જેલ કાયદા મુજબની કલમો હેઠળ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
નર્મદા સહિત ગુજરાતના લેટેસ્ટ ન્યૂઝ અપડેટ માટે આ ચેનલનું સબસ્ક્રાઇબ બટન અને ઘંટીનું બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.